જે મારા ચાર ગામ અહીંયા હાજર છે, મારા ગામના શેમાળા હાજર છે, મારો દોઢસો ઘરનો ચેહરનગરનો નેહડો હાજર છે. બધા વચ્ચે હું નાથ વિહોતર વડવાળા દેવ, વાળીનાથ મહાદેવ, વડોદરાની મેલડી, કાહવાના ગોગન, મારી ગોડા ચેલાની વિહતની ચાર ગામની માતાની સાક્ષીએ સોગંદ ખાઈને કહું છું કે બિલકુલ નિર્દોષ છું. હું કોઈ જાણી જોઈને આ વસ્તુ ગાયો નથી. તે છતાંય નાથ વિહોતર મારો માને બાપ છે, મારે સમાજમાં જીવવાનું છે, સમાજમાં મરવાનું છે. જો મારા સમાજના ચાર દિવસમાં કઈ બી લાગણીને ઠેસ પહોંચી હોય તો મારે સમાજની માફી માંગવા માટે હું એક હજાર વખત તૈયાર છું. અને મારા રબારી સમાજની બે હાથ જોડી માફી માંગુ છું. જય વિહતમાં.
છેલ્લા એક અઠવાડિયાથી વિજય સુવાળા ચર્ચાનો વિષય છે. વિજય સુવાળા પર હુમલો જે થાય છે તે ઘટના સૌ કોઈ જાણે છે. એક ફોન આવે છે અને ફોન કટ થાય છે, ત્યારબાદ વિજય સુવાળા પર અમદાવાદમાં હુમલો કરવામાં આવે છે. એ ઘટનાથી આપણે સૌ કોઈ વાકેફ છીએ. અને બીજી એ ઘટના છે કે વિજય સુવાળાએ આપત્તિજનક ટિપ્પણી સમાજની દીકરી ઉપર કરી, તે વિવાદ પણ અત્યારે ચારેકોર ચર્ચાનો વિષય છે. હવે વિજય સુવાળાએ રબારી સમાજની માફી માંગી છે. તેઓ કેમેરા સમક્ષ આવ્યા છે અને સમાજ પાસેથી માફી માંગી રહ્યા છે. આ સાથે જ આખો ઘટનાક્રમ છે તે પણ તેમને સમજાયો છે અને અમુક વાતો એવી છે, તેમણે એવું કહ્યું છે કે આ ઘટના વિશે વિષયે હું ખૂબ જ અજાણ છું, ક્યારે ઘટી અને જો કોઈની લાગણી દુભાઈ હોય તો હું ક્ષમા માંગુ છું. વધુમાં વિજય સુવાળાએ શું કહ્યું છે સાંભળીએ.
વિહતમાં મિત્રો, ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં એક ચર્ચા ચાલી રહી છે, જે બાબતને આજે ચોખવટપૂર્ણ હું ગુજરાતની જાહેર જનતા, નાથ વિહોતર રબારી સમાજને એક ચોખવટ કરવા માગું છું કે ચાર દિવસ પહેલાં મારો કાર્યક્રમ રામપુરા ભંકોડા હતો. રામપુરા પ્રોગ્રામ દરમિયાન જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે, જે પણ ટુકડા ફરી રહ્યા છે, એ ગીત મેં કોઈ ઈરાદાપૂર્વક ગાયું નથી, જેમાં હું કંઈ જ જાણતો નથી અને ભૂતકાળમાં શું બનાવ બનેલા છે એ વિશે પણ મને કંઈ જાણકારી નથી. જે મુજબ રાબેતા મુજબ હું ગામે ગામ પ્રોગ્રામ કરવા જઉં છું એવી રીતે ત્યાં ગયો હતો અને આ રીતે મારા જોડે ફરમાઈશની ચિઠ્ઠી આવી હતી, એ ચિઠ્ઠી હું ગાયો હતો. બાકી બિલકુલ નિર્દોષ છું, એ વાતમાં હું કંઈ જાણતો નથી અને કોઈ વસ્તુ હું હાથે રહીને જાત રૂબરૂ ગાયો જ નથી. જે મારા ચાર ગામ અહીંયા હાજર છે, મારા ગામના શેમાળા હાજર છે, મારો દોઢસો ઘરનો ચેહરનગરનો નેહડો હાજર છે. બધા વચ્ચે હું નાથ વિહોતર વડવાળા દેવ, વાળીનાથ મહાદેવ, વડોદરાની મેલડી, કાહવાના ગોગન, મારી ગોડા ચેલાની વિહતની ચાર ગામની માતાની સાક્ષીએ સોગંદ ખાઈને કહું છું કે બિલકુલ નિર્દોષ છું. હું કોઈ જાણી જોઈને આ વસ્તુ ગાયો નથી. તે છતાંય નાથ વિહોતર મારો માને બાપ છે, મારે સમાજમાં જીવવાનું છે, સમાજમાં મરવાનું છે. જો મારા સમાજના ચાર દિવસમાં કઈ બી લાગણીને ઠેસ પહોંચી હોય તો મારે સમાજની માફી માંગવા માટે હું એક હજાર વખત તૈયાર છું. અને મારા રબારી સમાજની બે હાથ જોડી માફી માંગુ છું. જય વિહતમાં.
તો હવે વિજય સુવાળાની માફીથી શું રબારી સમાજનો રોષ છે એ શાંત થઈ જશે કે કેમ, એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.